રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અલ શામી ગ્રુપ દ્વારા યા સિદ્દીકે અકબર ગગનભેદી નારા સાથે જશને સિદ્દીકે અકબર નિમિત્તે વિશાળ શહેરી જુલુસ નીકળ્યું. બહોળી સંખ્યામાં લોકો જોડાયેલા હતા. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ઇસ્લામ ધર્મના ખલીફાએ અવ્વલ હજરત સિદ્દીકે અકબરની બારગાહમાં ખીરાજે અકીદત પેશ કરવામાં આવેલ હતી. દેશની સલામતી અને ભાઈચારા માટે દુઆ થઈ હતી. બહારપુરા મોહમ્મદી મસ્જિદ પાસે અલ શામી ગ્રુપ દ્વારા આજરોજ શાનદાર અને ભવ્ય શહેરી જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ સાથે આ શહેરી જુલુસમાં જોડાયા હતા. આ જુલુસ મેઇન બજાર, ચકલા ચોક, ખ્વાજા સાહેબની દરગાહ, બહારપુરા થઈ લાલશાહ બાવાની દરગાહ, ધોરાજીના મુખ્ય માર્ગ ઉપર ફરી મોહમ્મદી મસ્જિદ ખાતે જલસો પૂર્ણ થયેલ હતો. રિપોર્ટર સંકલેન ગરાણા, ધોરાજી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
નગર નગર, ગલી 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 ગલી. ગલી, નગર નગર, અબુ બકર, અબુ બકર, નગર નગર, ગલી ગલી, અલી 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 અલી, ગલી ગલી, નગર નગર, અબુ બકર, અબુ બકર, નગર નગર.
નામ?
અબ્દુલ સમદ સામી. અલ સામી ગ્રુપ ધોરાજી દ્વારા આ વર્ષોથી પરંપરા, અમારે ઇસ્લામ ધર્મના પહેલા ખલીફા સૈયદના અબુ બકર સિદ્દીકની યાદમાં અમે જુલુસ નીકાળી છીએ, જે મોહમ્મદી મસ્જિદ પાસેથી નીકળી શહેરના મુખ્ય રસ્તો ઉપર નાત અને મનકબત અબુ બકર સિદ્દીક રજીલ્લાહુ તઆલા પડતા પડતા અમે ઇસ્લામી લિબાસ સાથે અને શાંતિના સાથે અમે આ જુલુસ નીકાળીએ છીએ અને તમામ બધા આટલું, આખા દેશ આટલું દુઆએ ખેર કરવામાં આવી. આ જુલુસ અહીંયા પરત લાલસા બાપુની દરગાહ પાસે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.